ચાલો યુટ્યુબ ફેમિલી, તો મજામાં જશો કે મજામાં જશો? તો સૌ ભાઈઓને જય માતાજી. તો આપણે ફાઇનલી જવાનું છે કે જાલી ગામના ગ્રાઉન્ડમાં, કે હજી નવું બનાવ્યું છે. તો ચાલો આપણે જઈશું ગ્રાઉન્ડમાં અને ગ્રાઉન્ડમાં જઈને થોડીક કરશું ગ્રાઉન્ડની ચર્ચા. તો આપ સબ જોડાઈ રહો અમારી યુટ્યુબ ચેનલ.
ચાલો મિત્રો, જોઈ શકો છો ગ્રાઉન્ડનું ફિગર, તો એક નંબર છે ગ્રાઉન્ડ. તો થોડું ઘણું તો પહેલો રાઉન્ડ રમે એટલે તો થોડું ઘણું ઓલું રહેશે, પણ રમશે એટલે એક નંબર ગ્રાઉન્ડ થઈ જશે. અમારે એક નંબર ગ્રાઉન્ડ છે, હમું કર્યું છે સુપડા મારીને લોડરની, આપણે જ માર્યા હતા અને સારું પણ છે. પણ એક રાઉન્ડ રમાય છે એટલે અસર થઈ જશે, એક નંબર ગ્રાઉન્ડ. અને ગામની બાજુમાં મજા પણ આવે, પાણી બાણીની વ્યવસ્થા ફૂલ અને રમવાની પણ મજા આવે. અને બેટિંગ સાઈડ રાખી છે આપણે પવનની સાઈડ, કે બેટમાં દડો આવે એટલે છક્કો. તો આપણે આ સાઈડ થોડુંક પણ લાંબુ ગ્રાઉન્ડ રાખવું પડે, કેમ કે રાઇટી હોય બહુ હિટિંગ કરે તો. અને ફેન્સી વાયર પણ મારેલો છે ફરતો, એટલે કાંઈ એ તો ચિંતા નથી કે ઢોરા બોરા ગ્રાઉન્ડમાં રખડે. તો સારું છે ગ્રાઉન્ડ. તો સૌ ભાઈઓ જોવા માટે જરૂરથી પધારજો. મારી ચેનલમાં જોતા હોય, આવે એમ હોય તો આવજો. 11 તારીખે 3 વાગે રાઉન્ડ ચાલુ થશે. કેનો રાઉન્ડ આવશે એ પણ તમને વિડીયોમાં અમે જણાવશું. તો આ આયોજક કરે છે જાલી ગામ આ ટુર્નામેન્ટ સંભાળે તેના આયોજકના નામ છે ધનજીભાઈ તથા ફિરોજભાઈ તથા મહિપતભાઈ તથા સુરેશભાઈ તથા અજીતભાઈ તથા અશ્વિનભાઈ તથા વનરાજભાઈ તથા બીજા અશ્વિનભાઈ તથા અજયભાઈ. 11નો સ્ટાફથીને જ આ ગામ સમૂહ રંબાડશું. આમાં ગામનો પૂરો સપોર્ટ હશે. અને આ ટુર્નામેન્ટ રંબાડી કોઈ પણ ખેલાડીને લાગે તો એમાં આયોજકની કોઈ જવાબદારી રહેતી નથી. તો જોઈ વિચારીને રમવું, જોઈ વિચારીને જોવું, જોઈ જોઈને રમવું કે લાગે પણ નહીં. થોડી ઘણી તો અમે પણ ધ્યાન રાખી અને એમ્પાયર જે ડિસિઝન લેશે તે ડિસિઝન આપવામાં આવશે, ખોટું ડિસિઝન લેશે નહીં અને સત્ય હશે એ જ એમ્પાયર જણાવશે. તો એમ્પાયર કહેશે તે પ્રમાણે જ રહેશે. અને 10 ઓવરનો ટુર્નામેન્ટ રહેશે તથા 3 ઓવરનો પાવર પ્લે રહેશે. અને ફાઇનલ મેચમાં પણ આપણે જોઈશું કે કેવો ટાઈમ છે, તો એ પ્રમાણે ઓવરનું કહેશું, નકર તો આપણે એવી ગણતરી છે કે 10 ઓવરનો ફાઇનલ મેચ પણ રમાશે અને 3 ઓવર પાવર પ્લે. અને મહેનત તો મેચ બને, જે મેચ જીતે તેમાં રન ઝાઝા હોય, છેલ્લે બોલિંગ રનરને પણ ટ્રોફી આપવામાં આવશે તથા બેટિંગ રનરને પણ ટ્રોફી આપવામાં રહેશે. અને રોજ રોજ જે બેટિંગ લાઇન કે બોલિંગ લાઇનથી મેચ જીતે, ફિનિશિંગ કરે તેને પણ મેડલ આપવામાં આવશે.
તો જરૂરથી ભાગ લેજો. ભાગ ના લ્યો તો જોવા માટે તો જરૂરથી જાલી ગામમાં પધારજો. અને આ જાલી ગામમાં પડખેમાં વિડીયો જોતા હોય એ તો જરૂરથી આવજો ભાઈઓ, મજા આવશે ટુર્નામેન્ટમાં. કાયમી આપણે વાત ટીવીઓ તો નાની સાઈડનો 1500 રૂપિયાનો લાવ્યા છે. છેલ્લેથી કાંઈક સાઉન્ડ સિસ્ટમ ગોઠવશું અને થોડું ઘણું પણ નાસ્તા પાણી પણ ગોઠવશું અને રોજ પાણીનું તો અમારી ઉપર રહેશે. તો જરૂરથી આવજો, મજા પણ આવશે. હાલો મિત્રો, તો ફાઇનલી આપણે ગ્રાઉન્ડમાંથી આવી ગયા છે. તો ફાઇનલી અમારો અહીંથી બ્લોગ થાય છે પૂરો. તો કાલ આથી પણ સારો બ્લોગ જોવા મળશે. તો ગુડ બાય, ટાટા.